આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હમ.
તો એને મેકીને વહી આવી. ને કોર્ટમાં અમારે આપણે પછી તો એ લોકો કેસ કરે,
હમ હમ.
એટલે જીભાની દેવા ગયા તો એ કે હું આને કોઈને ઓળખતી જ નથી, તો એ એવા શબ્દ બોલતી હતી.
હે.
અને વરસ દિવસમાં ફરી ગઈ પાછી.
હમ.
નકર એને કાંઈ કોઈ વસ્તુ હોય, ઘરકામ આપણે ખેડૂત છે, ઘરકામ કરવાનું હતું અને મજૂર તો અમે ટિફિન વાળા લાવતા.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હાલો સાહેબ, નમસ્તે.
નમસ્તે.
સુરતથી બોલું સાહેબ, તમારા વિડીયો જોયા.
એમ.
હા, કાયમી રાતે જોઉં છું, દિવસે તો ટાઈમ નથી મળતો.
એમ.
હા, દિવસે મેં કોઈ બધા, રાતે મેં કોઈ રાતે જોઉં છું.
બરાબર બરાબર.
હા, એટલે મારે ગોઠવવાનું છે.
હમ.
હું લેવા પટેલ સમાજનો છું, કમલેશભાઈ નામ છે મારું.
હા બરાબર.
હે,
હું નામ આપું કમલેશભાઈ કહો.
કમલેશભાઈ પરસોત્તમભાઈ રંગાણી.
યુટ્યુબમાં મેલવાનું?
હલો.
યુટ્યુબમાં મૂકવાનું છે?
યુટ્યુબમાં મેકવાનું છે, આપણે ક્યાં બીવાનું જ આવે એમાં કે.
હે.
આપણે એમાં શું છે કે કરવાનું જ છે. મારે જો હું તમને ચોખ્ખી વાત કરું છું,
હમ.
મેં આ ત્રીજી ફેરું કરવાનું છે.
અગાઉ બે વાર થઈ ગયું છે.
હા, જો એમાં એક ફેરું મેં લવ મેરેજ કર્યા હતા.
હમ.
પહેલી વાર.
હમ.
મારી ઉંમર ચુમ્માલીસ વર્ષ છે.
હમ.
પહેલી ફેરું મેં લવ મેરેજ કર્યા, ત્રણ મહિનાની દીકરી થઈ નાની.
હમ.
એને મેકી અને બાય વહી ગઈ.
હમ. હમ.
અમે બધા, હું તો એ ખેતી કામ કરતો.
હમ.
આપણે બધા ખેતી કામમાં જઈએ વાડીએ, એટલે ઘરે તો નાની છોકરી એટલે બૈરાઓને રહેવું પડે.
હમ.
એટલે અમારા દાદીમાં હતા તો એને બિચારાને કાંઈ એટલી બધી ખબર નથી, એ વહી ગઈ મેકીને. એ છોકરીને અમે મોટી કરીને ગયા વર્ષે મેં મેરેજ કર્યા છે
હમ.
છોકરીના સુરતની અંદર.
બરાબર બરાબર.
પછી મેરેજ, એ છોકરી નાની હતી ને તે બધા પરિવારવાળા કહેતા હતા એ કે તું પાછા બીજા મેરેજ કરી કે આમનું જિંદગી જાય નહીં.
હમ. હમ.
પછી બીજા સમાજની અંદર મેં લગ્ન કર્યા
હમ. હમ.
મરાઠીમાં,
હમ.
સુરત.
હમ.
અને ત્યાં મારે અગિયાર વર્ષ હાલ્યું
હમ
અને છોકરો નાનો થયો.
હમ
અને એ ગયા વર્ષે છઠ્ઠા મહિનાની ઓલા સિત્તાવીસ અઠાવીસ તારીખે એક્સપાયર થઈ ગયા છે, એટેક આવી ગયો.
હમ
એટલે એક વર્ષને મહિનો બે મહિના જેવું થયું છે.
હમ
એટલે મેં તમારા વેડિયા જોયા. જો અત્યારે તો હું સુરત મારા ભાઈ ભેગો રહું છું.
હમ
મેં કીધું જો આપણે સાહેબને વાત કરીએ, આપણા જોગું ક્યાંય હોય
હમ
તો સાહેબ આપણને ગોતી દે એમ.
હમ
એટલે જો કે એમનું તો આપણે હજી ચુમ્માલીસ વર્ષ થયા છે, એટલે કાયમ તો કોની ભેગું રહેવાનું સાહેબ.
હમ
છોકરો મારો ગુરુકુળમાં ભણે છે, ગીર ગઢડા પાસે દ્રોણેશ્વર આવ્યું છે
હમ
ત્યાં ગુરુકુળમાં.
બરાબર બરાબર. હા, શું કરો તમે?
હું અહીંયા ત્રણ ચાર વર્ષ ત્યાં સુરત છું, સોલાર સોલાર કંપનીમાં છું.
હમ સોલાર કંપનીમાં?
હા, બે ભાઈઓ છે.
હમ કેટલી આવક હશે?
આવક અમે કંપનીમાંથી ઉચ્ચક કામ રાખીએ છીએ, એટલે બે ભાઈ ઓછાળે ચાલીસ પચાસ હજાર સાઠ હજાર રૂપિયા કામી લઈએ છીએ મહિને.
હે.
અને દેશમાં મારે પંદર વીઘા જમીન છે અને મારા ભાઈને પણ પંદર વીઘા જમીન છે.
હમ
મારા પપ્પા છે, મમ્મી તો નથી.
હમ
આગળ જો મમ્મી હોત ને તો આપણે આવું કાંઈ કરવું જ નહોતું. તો હું બે ફેરામાં તો હાવ થાકી ગયો હતો યાર.
હે.
હા હા, પહેલી ફેરું જ મને કંટાળો આવી ગયો હતો.
હમ
આ જો મેં લવ મેરેજ કર્યા ને પછી બાઈ વહી ગઈ ને
હમ
પછી જ મને નફરત આવી ગઈ હતી. તે પછી બધા પરિવારવાળા કહે કે હવે તારી ઉંમર જ નાની અને તું આ છોકરીને કેમ મોટી કરે, શું કરવાનું બધું.
એટલે બાય કોઈની હારે ભાગી ભાગી ગઈ કોઈની હારે કે પછી?
એટલે પાછળ ના, એના પપ્પાની ઘરે વહી ગઈ અને એના પપ્પાનો સાથ સહકાર હતો.
બરાબર.
પછી પેલા લવ મેરેજ કર્યા ને તો એને મેકીને વહી આવી ને કોર્ટમાં અમારે આપણે પછી તો એ લોકો કેસ કરે
હમ હમ હમ
એટલે જીભાની દેવા ગયા તો એ કે હું આને કોઈને ઓળખતી જ નથી, તો એ એવા શબ્દ બોલતી હતી.
હે.
અને વરસ દિવસમાં ફરી ગઈ પાછી.
હમ
નકર એને કાંઈ કોઈ વસ્તુ હોય, ઘરકામ આપણે ખેડૂત છે, એ ઘરકામ કરવાનું હતું અને મજૂર તો અમે ટિફિનવાળા લાવતા.
હમ
અને એમાં શું છે કે એને અલગ થવું હતું અને હું મોટો હતો પરિવારમાં.
હમ હમ
મારી બે બહેનો ને એક ભાઈ, એના મેરેજ હજી બાકી હતા ને પહેલાં જ મારા મેરેજ થયા હતા ને મારે એની હારે સગાઈ કરેલી હતી. ત્રણ વર્ષ તો મારે સગાઈ રહી.
હે.
હા, પછી મારા હારા કહે કે ઓણકું ખમો ઓણકું ખમો, અને પછી એ ખમાડી ખમાડીને ત્રણ વર્ષ થઈ ગયા સાહેબ.
હમ.
એટલે બધા પરિવારવાળા કહે કે ભાઈ આ તને લગ્ન નહીં આપે ને આ લગ્ન નહીં કરે એવું લાગે છે. એટલે તો મેં કીધું આપણે મારા પપ્પાની કહે કે આપણે તો બીજે ગોઠવીએ. તો આ મારા ઘરના મારે તો એ તો આપણે આ ફોન નહોતા, પેલા ડબલા હતા એસટીડીમાંથી અમે વાત કરતા.
હમ.
તો એ કે જો સંબંધ તોડો તો હું દવા પી જાઉં,
હમ.
તો આપણે ભાગીને લગ્ન કરીએ મને કે. મેં કીધું કરીએ.
હમ.
હા, તો હવે આ પછી આવા બધા લેખ આપણા.
હમ.
એટલે જો મારા જોગું ક્યાંય હોય, આપણે સાવ નિવૃત્ત પાત્ર હોય અને પિસ્તાલીસ વર્ષ સુધીનું હાલે, મારા ચુમ્માલીસ થયા છે અને પચાસની અંદર હાલે આપણે. હું તો એમ કહું ને કે આપણને રોટલા ઘડીને દે, સમજાણું? અને આપણે ક્યાંય ઓશિયાળા થઈને રહેવું નહીં, મારું મતલબની વાત એ છે, સમજાણું? આપણી પાસે બધું છે, છોકરો છે, છોકરીના મેરેજ થઈ ગયા છે, છોકરો ભણે જ છે, એ વેકેશનમાં ઘરે આવે. મારે આ પ્રોબ્લેમથી મેં ગુરુકુળમાં મેં દીધો બે વર્ષ થયા જ કે ભાઈ આપણે કોઈ છે નહીં, આપણને ભાઈ હાચવે છે તો ભાઈ કેટલા દી યાર. મેં કીધું આપણે ક્યાંક સાહેબને વાત કરીએ, હું તમારા વીડિયા જોતો હોય, સાંજે જઈએ કામેથી ઘરે એટલે નાહી ધોઈને ફ્રેશ થઈને જમી કરવી વીડિયા ખોલીએ. એટલે જો મારા જોગું ક્યાંય પાત્ર હોય તો તમે ગોઠવો ક્યાંક.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા,
ભલે ભલે.
હા, તો પછી ફોન બોન કરજો મને.
હા, ભલે, કાંઈ વાંધો નહીં.
અને આ મારા નંબર છે ને ફોટો જોવો હોય તો ફોટો પણ નાખો. અને મેં તમારા વોટ્સઅપમાં મારું આખી ડિટેલ નાખી છે અને મારા નંબર એ નાખ્યા છે, ફોટો નથી નાખ્યો.
હમ હમ
ફોટો જોવો હોય તો. હે,
ભલે મોકલો ફોટો, કાંઈ વાંધો નહીં.
નાખો ને ફોટો.
હા, નાખો. હા
હા, તે સારું.
હા, ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.